નવયુગ વિદ્યાલય અને મધુબા કન્યા વિનય વિદ્યાલયમાં શાળાકીય પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત "તુહી રામ હે તુહી રહીમ હે" પ્રાર્થનાથી થઈ હતી. મહેમાનશ્રીઓના સ્વાગત બાદ શાળામાં નવા પ્રવેશ લીધેલ બાળકોને પુસ્તક વિતરણ, શાળાના જુદા જુદા ક્ષેત્રના નામના પ્રાપ્ત કરી સફળતા મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીની કુમારી કૃષ્ણાબેન વિરલભાઈ જડિયા અને શાળાના શિક્ષક શ્રી નિલેશભાઈ તિવારીના માર્ગદર્શન મુજબ કરાયું હતું. આ પ્રસંગે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા વિકાસ અધિકારી શ્રી રાઠોડ સાહેબ, લાયઝન અધિકારી શ્રી પ્રવીણભાઈ મહિડા તથા આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. અંતે મહેમાનશ્રીઓના હસ્તે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. તોસીફ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.